દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ સાંભળવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. આજે તારીખ 21/5/2025 બુધવાર. ભાવ પ્રતિ 20 કિલોના છે. ઘઉં લોકો નીચો ભાવ 476 રૂપિયા, ઊંચો ભાવ 524 રૂપિયા. ઘઉં ટુકડા નીચો ભાવ 496 રૂપિયા, ઊંચો ભાવ 626 રૂપિયા. કપાસ નીચો ભાવ 1101 રૂપિયા, ઊંચો ભાવ 1521 રૂપિયા. મગફળી ઝીણી નીચો ભાવ 841 રૂપિયા, ઊંચો ભાવ 1581 રૂપિયા. મગફળી જાડી નીચો ભાવ 731 રૂપિયા, ઊંચો ભાવ 1501 રૂપિયા. શેંગદાણા જાડા નીચો ભાવ 1171 રૂપિયા, ઊંચો ભાવ 1600 રૂપિયા. શેંગ ફાડિયા નીચો ભાવ 931 રૂપિયા, ઊંચો ભાવ 1347 રૂપિયા. એરંડી નીચો ભાવ 1000 રૂપિયા, ઊંચો ભાવ 1216 રૂપિયા. તલ તલી નીચો ભાવ 1400 રૂપિયા, ઊંચો ભાવ 2341 રૂપિયા. તલ કાળા નીચો ભાવ 2500 રૂપિયા, ઊંચો ભાવ 4001 રૂપિયા. જીરું નીચો ભાવ 3001 રૂપિયા, ઊંચો ભાવ 4111 રૂપિયા. ઈસબગુલ નીચો ભાવ 1221 રૂપિયા, ઊંચો ભાવ 1561 રૂપિયા. કલોંજી નીચો ભાવ 1501 રૂપિયા, ઊંચો ભાવ 3961 રૂપિયા. ધાણા નીચો ભાવ 901 રૂપિયા, ઊંચો ભાવ 1501 રૂપિયા. ધાણી નીચો ભાવ 1001 રૂપિયા, ઊંચો ભાવ 1576 રૂપિયા. લસણ સૂકું નીચો ભાવ 701 રૂપિયા, ઊંચો ભાવ 1261 રૂપિયા. ડુંગળી લાલ નીચો ભાવ 100 રૂપિયા, ઊંચો ભાવ 211 રૂપિયા. ડુંગળી સફેદ નીચો ભાવ 30 રૂપિયા, ઊંચો ભાવ 74 રૂપિયા. બાજરો નીચો ભાવ 301 રૂપિયા, ઊંચો ભાવ 511 રૂપિયા. જુવાર નીચો ભાવ 401 રૂપિયા, ઊંચો ભાવ 751 રૂપિયા. મગ નીચો ભાવ 1500 રૂપિયા, ઊંચો ભાવ 1981 રૂપિયા.
ચણા નીચો ભાવ 1001 રૂપિયા, ઊંચો ભાવ 1086 રૂપિયા. વાલ નીચો ભાવ 501 રૂપિયા, ઊંચો ભાવ 1001 રૂપિયા. વાલ પાપડી નીચો ભાવ 251 રૂપિયા, ઊંચો ભાવ 1271 રૂપિયા. અડદ નીચો ભાવ 731 રૂપિયા, ઊંચો ભાવ 1521 રૂપિયા. ચોરા ચોરી નીચો ભાવ 501 રૂપિયા, ઊંચો ભાવ 1611 રૂપિયા. તુવેર નીચો ભાવ 951 રૂપિયા, ઊંચો ભાવ 1391 રૂપિયા. સોયાબીન નીચો ભાવ 691 રૂપિયા, ઊંચો ભાવ 831 રૂપિયા. રાઈ નીચો ભાવ 1221 રૂપિયા, ઊંચો ભાવ 1061 રૂપિયા. મેથી નીચો ભાવ 600 રૂપિયા, ઊંચો ભાવ 991 રૂપિયા. ગોગરી નીચો ભાવ 600 રૂપિયા, ઊંચો ભાવ 1051 રૂપિયા. કાંગ નીચો ભાવ 301 રૂપિયા, ઊંચો ભાવ 601 રૂપિયા. ચણા સફેદ નીચો ભાવ 1051 રૂપિયા, ઊંચો ભાવ 1991 રૂપિયા. મગફળી નવી નીચો ભાવ 936 રૂપિયા, ઊંચો ભાવ 1201 રૂપિયા. તો ખેડૂત ભાઈઓ, આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તમને જો આ વીડિયો સાંભળવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ જરૂર કરજો. અને દરરોજ આ માર્કેટ યાર્ડના બજાર ભાવ સાંભળવા માટે અમારી ફેસબુક પેજને ફોલો કરી લેજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય જવાન, જય કિસાન.